તમારું નામ?
મારું નામ કૌશિક દિનેશભાઈ પેઠડિયા છે. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ અને આ સવારે 7:30 વાગે આ ઘટના બનેલ છે. આ ગઢ છે, નગરપાલિકામાં આવેલ છે અને અત્યારે બધા અહીંયા બધું અમારું બધું દૈનિક કામ થતું હોય. અહીંયા બધા રોજ ઉઠીને બ્રશ કરતા હોય, કપડાં ધોવાનું કામ લેડીઝ કરતા હોય, પણ સંજોગો અનુસાર એ વખતે કોઈ હાજર નહોતું, પણ 7:30 આ બધું પડ્યું.
બીજું તમારી શું અપેક્ષા છે?
આ બધું જ્યાં લગીન આ જેટલું પડવા હજી ઘણું બધું પડે છે અને હજી ખરે છે ધીમે ધીમે, જો એટલું આ જે હજી આવનારા સમયમાં પડશે.
તમે નગરપાલિકામાં જાણ કરી હતી?
અને હા, નગરપાલિકામાં જાણ કરી હતી અમે પહેલાં.
ત્યાંથી કોઈ આવ્યું હતું?
ના, ના આવ્યું નથી, પણ હજી
હજી કોઈ નથી આવ્યું?
કોઈ આવ્યું જ નથી.
આ બધો કચરો બધો ભરી લે, બધું બધું રિપેરિંગ કરી દે અને બીજી વખત પડે નહીં એ રીતનું કરી દે.
રિપેરિંગ કરી જાય એ જ અમારી અપેક્ષા છે. હા, એ રીતે.
એમાં બસ એટલું જોવે છે. અને અમારે બધો અહીંયા જે બધો સામાન હતો એ નુકસાન થયો છે તેની થોડીક ભરપાઈ કરી દે.
મારું નામ દીપા પઢિયાર છે અને અહીંયા અમારે જે પડ્યું છે ત્યાં અહીં બધું જ કેટલું નુકસાન અહીંયા થયું છે અને અમારું ઘરથી છે અહીંયા જે ગઢ છે એ સરકારી ગઢ છે અને આ જે સરકારી ગઢ છે એ નગરપાલિકાનો ગઢ છે અને નગરપાલિકાનો ગઢ છે એ નગરપાલિકાની જિમ્મેદારી છે. સાતમા મહિનામાં કે જુલાઈ મહિનામાં મેં અરજી કરેલી હતી, છતાં પણ અહીંયા કોઈ જોવા પણ આવ્યું નથી. એ લોકોની જોવા આવવાની ફરજ છે. અત્યારે કાંઈ વધારે નુકસાન, માણસનું કોઈ નુકસાન, વધારે જો નુકસાન થયું હોત તો એનો જિમ્મેદાર કોણ હોત?